નમસ્કાર આઝાદ મીડિયા લાઇવ માં આપનું સ્વાગત છે રાંધનપુર તાલુકાના ભાડિયા ગામના લોકો પીવાને પાણીની સમસ્યાથી ત્રાસી ઉઠ્યા છે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા હોવાને કારણે લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે પાટણ જિલ્લાના રાંધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે પીવાના પાણીની પારાયણ જોવા મળી રહી છે પીવાના પાણી માટે ગામ લોકો વલખા મારી રહ્યા છે બાડિયા ગામે પીવાના પાણીની સમસ્યા સામે ઝઝુમતા લોકોની દયનીય હાલત જોવા મળી રહી છે છેલ્લા ચાર મહિનાથી ગામમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે ધારાસભ્ય સહિત સ્થાનિક નેતાઓને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી જેને પગલે ભાડિયા ગામે તળાવનું દૂષિત પાણી પીવા લોકો મજબૂર બન્યા છે પાણી આવતી ગયું ચાર મહિનાથી કામ કરવું કે પાણી ભરવું માલ ઢોળે ને પાવા રાંધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપતો બનાવ્યો છે પરંતુ તેમ છતાં રાંધનપુર વિસ્તારમાં પીવાના પાણીની બુમરાળ ઉઠી છે ત્યારે પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ચૂંટણી પ્રચાર માટે આ ગામમાં પ્રવાસે પહોંચ્યા હતા જ્યાં લોકોએ આ મામલે તેમને રજૂઆત કરી પાણી ચાર મહિનાથી આવતું નથી અમે લવેજી ધારાસભ્યને રજૂઆત કરી ભાવાજી મંત્રીને કરી પૂર્ણ ભરતભાઈ ડેલિકેટને રજૂઆત કરી ટીડીયા સાહેબને રજૂઆત કરી તો પાણી આવતું નથી ચાર મહિના શું માગડી પાણી આવે એમ તાત્કાલિક તલાવમાં ગંદુ પાણી પડે તલાવમાં ગંદુ પાણી પીયા હતા હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ મામલે કોઈ નિરાકરણ લાવવામાં આવે છે કે કેમ આજે મારો અગાઉ પણ બે દિવસ પહેલા મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ હતો આજે પણ ફરી મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ શરૂ કર્યો આજે સવારે બે ચાર ગામોટ સીટ લીધી એમાં પાળીયા ગામનો પણ આજે ચૂંટણી પ્રવાસ હતો ફાળિયા ગામના અનેક લોકો સમગ્ર ગામ ભેગું થઈને આજે એમની પોતાની એક જ વેદના હતી કે પાછલા ચાર મહિનેથી મારા ગામની અંદર ચંદનજીભાઈ પાણી આવતું નથી અમે ચાલુ સાંસદને રજૂઆત કરી કલેક્ટરને રજૂઆત કરી ડીડીઓને રજૂઆત કરી આખા ગામે ભેગા થઈને આજે વેદના જે પ્રમાણે ઠલવી છે એ ખરેખર આ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ક્યાંક ને ક્યાંક લોકોને પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે આજે ચૂંટણી આવી એટલે વાયદા પરોપની રાજનીતિ કરે છે આજે કેનાલનું પાણી કેનાલ જાય છે કેનાલનું પાણી રાધનપુરના છેવાડાના માનવી સુધી પહોંચાડી શક્યા નથી જે કેનાલો કરી એ તૂટવાની અણી પર રોજ બરોજ તૂટે એક એક ગામમાં તો ઓગણીસ તેર વર્ષથી પાણીની કેનાલ બનાવી છે પણ હજુ સુધી પાણી નાખવામાં નથી આવી સંપનાયો બનાયો એકસો સડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે શોભાના ગાંઠિયા જેવો સોંભા ઊભો છે ડેમેજ થઈ ગયો છે આ વિસ્તાર બિલકુલ ખોબે વહુડે રોઈ રહ્યો છે આ વિસ્તારની બેન દીકરી પણ આજે આવા ધક ધતા તાપની અંદર તમે જુઓ એનો વિડીયો એ ધક ધગા તાપની અંદર જે પ્રમાણે પાણી ઉપાડીને જે લાવે છે એ ખરેખર મને ખુદને દર્દ થાય છે કે આવી સરકાર એના કરતાં ના હોય એ સારી મોટી મોટા વાતોના બળગા ફૂંકવાળી નળ નળસે જળની પાણીની વાત કરવાવાળી વિધાનસભાના ફ્લોરની અંદર વાહવાહી કરવાવાળી બધા જ નેતાઓ એમ કહે છે કે અમે સમગ્ર ગુજરાતમાં પાણી પાડ્યું અને ઢરાઓ પસાર કરવામાં આવે નળથી જળ તો મારા રાધનપુરને કેમ પાણી નહીં કેટલાય વર્ષોથી પાણી ધરોઈ ડેમનું પાણી તમે સાબરમતી નાખી દો છો કચ્છ મોકલી દો છો તો મારા રાધનપુરને કેમ નહીં પ્રજા બિલકુલ ત્રાસીજી છે પ્રજા પોકારી ગઈ છે ત્રાસ પોકારી જી છે પાણીનો ત્રાસ પોકારી ગઈ છે એટલે મારું આપ આ આ જે હું વેદના જે સમજો છું એટલે આ આ ખરેખર દયનીય વેદનાઓ છે આપ પણ આપને વિનંતી કરું છું કે આપ આ ટીવી મીડિયાના માધ્યમથી લોકો સુધી સંદેશો પહોંચાડજો અને આ ચૂંટણી આવી છે આ ચૂંટણીનો જવાબ સાતમી તારીખે ખરેખર આપવો જોઈએ હું આ વિસ્તારનું પાણી લાવવા માટે અર્થાત પ્રયત્નો કરીશ જે ડીઆરડી શાખામાંથી જે નેર દ્વારા જે પાઇપલાઇન અંદર જે પાણી નાખવાનું થશે એ પાણી નાખવાના પ્રયત્નો કરીશ સંપ સારી ક્વોલિટીવાળો બનાવી નવો બનાવવાના પ્રયત્નો કરી આ વિસ્તારને સૌથી પહેલા સાંસદ બની તો સૌથી પહેલી મારી પાયોરિટી છે આ વિસ્તારના ગામડાના સુધી પાણી પહોંચાડવાની મારી પાયોરિટી છે એટલા માટે જે પ્રમાણે આજની સ્થિતિ છે એ દયનીય સ્થિતિ છે મારાથી જોઈ જતી નથી એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આની ચૂંટણીઓનો અવસર છે આ ચૂંટણીનો પર્વ છે એટલે સાતમી તારીખે પંજાના નિશાન ઉપર વિજય બનાવજો તમારો પાણીનો પ્રશ્ન હું હલ કરીશ ફારૂકભાઈ ગાંજી આઝાદ મીડિયા લાઈવ પાટણ